નમસ્કાર, જય માતા લક્ષ્મીજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું સારો સમય આવતા પહેલા મળતા આ દસ શુભ સંકેતો વિશે. જો તમને પણ મળે તો સમજો કે નસીબ જાગી ગયું છે. એવું કહેવાય છે કે આપણા જીવનમાં જ્યારે પણ સારો સમય કે ખરાબ સમય આવવાનો હોય તો પ્રકૃતિ સંકેત જરૂર આપે છે, પણ ક્યારેક ક્યારેક આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કારણ કે એ વસ્તુઓ વિશે આપણને વધુ માહિતી હોતી નથી. ક્યારેક વ્યક્તિનો સમય સારો હોય છે તો ક્યારેક ખરાબ. કહેવાય છે કે જો સમય સારો હોય તો વ્યક્તિ માટીને અડકે તો તે પણ સોનું બની જાય છે, અને જો સમય ખરાબ હોય તો ઊંટ પર બેઠેલા વ્યક્તિને પણ કૂતરો કરડે છે. સમય ક્યારેય એકસરખો હોતો નથી. મુશ્કેલ સમયમાંથી પસાર થવામાં સમય લાગે છે. સામાન્ય રીતે સફળતા અને પ્રગતિ જ સારા અને ખરાબ સમયની નક્કી કરે છે. જ્યારે ખરાબ સમય શરૂ થાય છે, કામમાં મુશ્કેલીઓ આવવા લાગે છે, સફળતા મળવી મુશ્કેલ બની જાય છે. વાદ વિવાદ, કોર્ટ કેસ, બીમારી વગેરેના કારણે વ્યક્તિ પરેશાન થાય છે. શ્રી કલ્લાલજી વૈદિક યુનિવર્સિટીના જ્યોતિષ વિભાગના વડા ડોક્ટર મૃત્યુંજય તિવારી જાણે છે કે સારા સમયના સંકેતો શું છે, જ્યારે સારો સમય આવવાનો હોય ત્યારે વ્યક્તિને કેવી રીતે સંકેત મળે છે. પણ ક્યારેક ક્યારેક આ સંકેતોને આપણે સમજી શકતા નથી, કારણ કે એ વસ્તુઓ વિશે આપણને વધુ માહિતી હોતી નથી. આવામાં આજે અમે તમને કેટલાક આવા જ સારા સમયના સંકેતો વિશે બતાવીશું, જેને જાણ્યા પછી તમને સારો સમય આવવાનો સંકેત સમજવામાં આવવા માંડશે. તો આવો જાણીએ ક્યાં ક્યાં છે એ દસ સંકેતો. પરંતુ તે પહેલાં મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને તમારા મિત્રો જોડે શેર જરૂર કરજો, અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો જાણીએ એ દસ સંકેતો ક્યાં છે. પહેલું છે, જો તમને રસ્તામાં ક્યાંક જતી વખતે તમારી જમણી તરફ વાંદરો, કૂતરો અથવા તો સાપ દેખાય છે તો તે તમારી પાસે પૈસા આવવાના સંકેત છે. બીજું, જો તમને સવારે ઉઠતાની સાથે જ પૂજાના નાળિયેરની ઝલક જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. ત્રીજું છે, જ્યારે પણ તમે તમારા ઘરની સામે આકડાનું ઝાડ ઉગતું જોવા મળે તો સમજી લેજો કે તમારો સારો સમય આવવાનો છે. આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે.
અને ચોથું છે, જો તમે કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળી રહ્યા હોય અને કોઈ વ્યક્તિના હાથમાં પાણીથી ભરેલું વાસણ દેખાય તો તે સમૃદ્ધિનો સંકેત છે. પાંચ, જો તમારા ઘરના દરવાજે આવીને ગાય ભાંભરે છે તો તે ઘરમાં સુખ સમૃદ્ધિની નિશાની આવે છે. આવી સ્થિતિમાં જ્યારે ગાય ઘરે આવે ત્યારે તેને રોટલી ખવડાવો. છઠ્ઠું, જો તમે કોઈ મહત્વપૂર્ણ પ્રવાસ પર જવાના છો અને ઘરની બહાર નીકળતા જ તમને યાદ આવે છે કે તમે કેટલીક વસ્તુઓ ભૂલી રહ્યા છો, તો તે ખરાબ સમયને ટાળવાનો સંકેત માનવામાં આવે છે. સાત છે, જો તમને રસ્તામાં કોઈ સિક્કો પડેલો જોવા મળે તો સમજી લેવું કે ઉધાર આપેલા પૈસા તમને જલ્દીથી પાછા મળવાના છે. આ ઉપરાંત તે મજબૂત નાણાકીય સ્થિતિ અને લાભનો પણ સંકેત છે. આઠમું છે, જો પૂજા દરમિયાન ભગવાનની મૂર્તિ પર મૂકેલું ફૂલ કે પાન તમારી સામે પડે છે તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને જલ્દી જ તમારી મનોકામના પૂર્ણ થશે. નવમું છે, જોબ ઇન્ટરવ્યૂ આપતી વખતે જો તમને ગાય કે નાળિયેર દેખાય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. દસમું છે, જો તમે તમારી આસપાસ રંગબેરંગી પતંગિયા જોશો તો તેનો અર્થ એ છે કે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જય મા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.